વાત કરી છે દેવાયત બોદર આ વાતની સતી કરતા કે મારે તો રાજ ભક્તિ દેખાડવી હતી. દિયાસનો દીકરો મારી ઘરે ઉઝરતો નથી, પણ એ પેટમાં રાખેલ છે. હું સોલંકીનું લૂણ હરામી નથી. પછી તો દેવાયત બોદર પત્ની પર ઘેર કાગળ લખી નવઘણને ત્યારે કાગળમાં લખે છે, રાહ રાખીને વાત કરીએ, રાહ રાખીને વાત કરીએ. ગુજરાતના સોલંકીઓ આ કોયડા ઉકેલી નહીં શક્યા, પણ દેવાયત બોદરના રાણી આયરાણી આઈમાં સોનબાઈ અભણ હોવા છતાં બધું સમજી ગયા. ફળિયામાં આવી ત્રણેય બાળકો રમતા હતા, એમાંથી નવઘણને લઈ ઘરમાં પીડ્યો અને ઉગાએ કીધું કે માં, હું કામ નગાભાઈને ઘરમાં પૂરી દીધો, બહાર કાઢો, અમારે રમવું છે. તે માએ સાંજ ઉગાને સાંજ કરતા કીધું કે બટા ઉગા, નવઘણ જો નગોભાઈ બહાર નીકળશે ને તો નવાબના સિપાહી નગાભાઈને મારી નાખશે, એટલે મેં મૂકી દીધો. નવાબ નગાભાઈને ઘરમાં પૂરી દીધો. બટા ઉગા, તારા બાપુએ તને નવાબને મળવા માટે બોલાવ્યો છે, તારે જવાનું છે. તે ઉગો કે માં, હું અને નગોભાઈ અમે બે હારે જાહું, હું એકલો નહીં જાઉં. કીધું કે બટા ઉગા, નગોભાઈ જો તારે હારે મળવા આવી છે ને તો નવાબ નગાભાઈને મારી નાખશે. પછી ઉગાએ કીધું કે માને પ્રશ્ન કર્યો છે કે માં, કોણ છે નગોભાઈ, હું કામ એને નવાબ મારી નાખશે? તે માએ કીધું કે બટા ઉગા, નગોભાઈ બીજું કોઈ નહીં, જુનાગઢના રા ગિયાસનો દીકરો રા નવઘણ છે, એટલે નવાબ નગાભાઈને મારી નાખશે. આને ઉગાએ કીધું તો હું એકલો જાય નવાબને મળવા, હું મરાય તો ખાલી ખોબો લોયક નીકળશે, પણ નવઘણ મરશે ને તો આખો રાનો વંશ વિનાશ થઈ જાય. હું આયરનો દીકરો છું, હું મરી જાય પછી નવઘણને નહીં મરે તો પછી તો મારા સોનબાઈ હૈયા પર પથ્થર મૂકી દઈશ. ઉગાને મોકલો, ઉગાને તૈયાર કરી મોકલો. અને સાહેબ આખો આયર ડાયરો દેવાયત સ્વામી ભક્તિ પર ઓરી ગયો અને ખુદ બાપના હાથે દીકરાને સોલંકીઓએ કતલ કરાવી મર્યો છે. એક નવઘણ છે, એ વાતની ખરાઈ કરવા તેમને આયરાણીને ખુદ દીકરાની આંખો ઉપર ઉઘાડા પગે હાલવાની ફરજ પડી. અને સાહેબ આયરાણી ઉઘાડા પગે હાલી જાય, ચૂપચાપ કઈ બોલી નહીં. તે કવિઓના મોઢામાંથી દુહો નીકળ્યો કે આલી દરે ઉગા તણા તિરસ્યા નોત પ્રાણ, તો જુના ન તત જાણ ભડ આઈની બિલખા હે નિશાન નવઘણનું ભૂમિમાં ભૂસાઈ જા. ધીમે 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 નવઘણ મોટો થવા લાગ્યો. રાત જાતી એ બે એવડો છો તે આલીદર બોલીદર ગામના પાદરમાં દેવાય બોદરે બાર.